ડીસા રાજપુર ગામમાં આવેલ ગોપાલપુરી બાબજીના મંદિર ખાતે અનોખો અને સૌભાગ્યશાળી પ્રસંગ ઉજવવામાં આવ્યો હતો, જ્યાં 18 આલમનો જમણવાર પ્રથમ વખત યોજવામાં આવ્યો. આ પ્રસંગે ડાયાણી પરિવાર દ્વારા આયોજિત કરવામાં આવ્યો, જેમાં તેમના દાદાના આશીર્વાદે અને તેમના આદર્શોનું અનુસરણ કરતા સમગ્ર ગામના લોકોને આ મહોત્સવનો ભાગ બનાવવામાં આવ્યા હતા. પ્રકાશભાઈ ડાયાણી, નયનાબેન ડાયાણીના દીદી અને કુટુંબના અન્ય સભ્યોએ આ ઉજવણીનો અહેવાલ આપતા જણાવ્યું કે આ ખાસ પ્રસંગે 3 દિવસોના જીવિત મહોત્સવ યોજવાનો નિર્ણય પરિવારના સભ્યો દ્વારા લેવામાં આવ્યો હતો. આ અનોખા અવસરે ગામના દરેક ઘરમાં આનંદનો માહોલ હતો. લોકોએ ઉત્સાહપૂર્વક આ જમણવારની ઉજવણી કરી હતી. આ પ્રસંગમાં ડાયાણી પરિવારના સભ્ય એકત્રિત થઈ સમગ્ર ગામના લોકો સાથે આનંદ અને શુભકામનાઓ વહેંચી. આવા અનોખા પ્રસંગો દ્વારા ગામના લોકોમાં એકતા અને સદભાવના ફેલાવવાનો પ્રયત્ન કર્યો. આ મહોત્સવના ભાગરૂપે ડાયાણી પરિવાર તરફથી આ વિશેષ જમણવારને માણતા દરેક વ્યક્તિએ તેમની શ્રદ્ધા અને આદર દર્શાવ્યા અને ઉજવણી સૌ માટે યાદગાર બનાવી હતો. આ જમણવારમાં 4000થી વધુ નાના મોટા દરેક સમાજના લોકોએ એક જ છત નીચે સાથે ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. Bureau report, Chetan Shrimali, Deesa.
ચિંતન પ્રકાશભાઈ ડાયાણી, રાજપુર નિવાસી, હાલ સુરત. બોલો શ્રી અભિનંદન સ્વામી ભગવાન કી જય. બોલો શ્રી ગોપાલપુરી બાપજી કી જય. બોલો કુલદેવી માતા શ્રી સમોર ભવાની માત કી જય. રાજપુરના ભૂમિ પર ઐતિહાસિક 100 વર્ષના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત 18 આલમ સાથે મળીને દાદાનો પ્રસાદ વાપરશે. આજે બધા ભોજન લેશે અને ગામના ગોપાલપુરજી ટ્રસ્ટ, રાજપુર જૈન સંઘ, મારા મિત્રો, મારા વાલા સ્વજનો, દરેકે દરેકનો હું ઋણી છું. દરેકે દરેકે મને, ગામના દરેકે બચ્ચે બચ્ચાએ મને જે પ્રમાણે સપોર્ટ આપ્યો અને આ સૌ પ્રથમ વખત ઝાપા ચૂંટણી છે, એના આયોજનમાં દરેકે મને બહુ સરસ રીતે સપોર્ટ આપ્યો, તે બદલ ગામવાળાનો, ટ્રસ્ટનો આભારી છું. બોલો શ્રી ગોપાલપુરી મહારાજ કી જય.